વિશ્વામિત્રી નદી છે તેના જળસ્તરમાં પણ ઘટાડો થયો છે. આજવા સરોવરમાંથી પાણી છોડવાનું બંધ કરાતા રાહત થઈ છે. વિશ્વામિત્રીની નદીની સપાટી ઘટીને ત્રેવીસ ફૂટ પર આવી ગઈ છે. વિશ્વામિત્રીની ભયજનક સપાટી છવ્વીસ ફૂટ છે. આજે અનેક વિસ્તારોમાંથી નદીના પાણી ઓસરી ગયા છે. બેતાળીસો લોકોમાંથી બે હજાર લોકો પોતાના ઘરે પરત ફર્યા છે.
વડોદરા કોર્પોરેશન દ્વારા આજવા સરોવરમાંથી વિશ્વામિત્રી નદીમાં પાણી છોડવાનું બંધ કરાતા વિશ્વામિત્રી નદીની સપાટીમાં સતત ઘટાડો થઈ રહ્યો છે અને શહેરના માથેથી જે પૂરનું સંકટ છે તે ટળ્યું છે. આપ જોઈ શકો છો કઈ રીતના વિશ્વામિત્રી નદી અત્યારે બે કાંઠે વહી રહી છે, પરંતુ જે ગઈકાલે ઓગણત્રીસ ફૂટ હતી તે ઘટીને હવે ત્રેવીસ ફૂટ થઈ ગઈ છે. અત્યારે વિશ્વામિત્રી નદીનું જે લેવલ છે તે તમે જોઈ શકો છો કે ત્રેવીસ ફૂટ પર વિશ્વામિત્રી નદી અત્યારે વહી રહી છે. મહત્વની બાબત છે કે વરસાદે વિરામ લીધો છે, સાથે સાથે ઉપરવાસમાં પણ વરસાદ નથી અને આજવા સરોવરમાંથી વિશ્વામિત્રી નદીમાં પાણી પણ નથી છોડવામાં આવી રહ્યું, જેના કારણે વિશ્વામિત્રી નદીની સપાટીમાં સતત ઘટાડો થઈ રહ્યો છે અને તેના કારણે જે નીચાણવાળા વિસ્તારો છે અને જે ઝૂંપડાઓ અને જે સોસાયટીઓ વિશ્વામિત્રી નદીના પાણી જેમાં ફરી વળ્યા હતા તેમાંથી પાણી ઓસરી ગયા છે અને લોકોને ક્યાંક ને ક્યાંક રાહતના જે શ્વાસ છે તે લોકોએ લીધો છે. કોર્પોરેશન દ્વારા બેતાલીસોથી વધુ લોકોનું સુરક્ષિત સ્થળે સ્થળાંતર કરવામાં આવ્યું હતું, તેમાંથી અંદાજિત બે હજાર જેટલા લોકો પરત પોતાના ઘરે પરત ફરી પણ ચૂક્યા છે. એટલે ક્યાંક ને ક્યાંક કહી શકાય કે વડોદરા શહેરમાં જે સ્થિતિ છે તે ફરીથી સુધરી રહી છે અને વિશ્વામિત્રી નદીનું જે પાણી છે તે સતત ઘટી રહ્યું છે અને ક્યાંક ને ક્યાંક આ પાણી ઘટવાના કારણે જે કહી શકાય કે જે ઝૂંપડાઓમાં પાણી ભરાયા હતા, જે નટર ટાઉનશીપમાં હોય, વડસર ગામમાં હોય, નવી નગરી હોય, ઇન્દિરાનગરી હોય કે પછી જલારામનગર હોય, આ તમામ જગ્યા પરથી પાણી ધીરે ધીરે ઓસરી રહ્યા છે અને જે જનજીવન છે તે રાબેતા મુજબ ફરીથી થઈ રહ્યું છે. આમ કહી શકાય કે વરસાદે વિરામ લેતા સાથે જ આજવા સરોવરમાંથી વિશ્વામિત્રી નદીમાં પાણી છોડવાનું બંધ કરાતા વિશ્વામિત્રી નદીની સપાટી ઘટી રહી છે અને અત્યારે વડોદરાના માથેથી જે પૂરનું સંકટ છે તે ટળ્યું છે અને પરિસ્થિતિ એકદમ કાબૂમાં છે અને ખૂબ કહી શકાય કે જનજીવન એકદમ રાબેતા મુજબ ચાલી રહ્યું છે. કેમેરામેન મુકુંદ દવે સાથે રવિ અગ્રવાલ, ઝી મીડિયા, વડોદરા.